સરગમ ક્લબ અને અશોક ગોંધિયા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સવિતાબેન છગનભાઈ પટેલ, ફિલ્ડ માર્શલ ના સંયુક્ત ઉપક્રમે વિના મૂલ્યે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન સરગમ ક્લબના ઉપક્રમે આજરોજ કોટક સ્કૂલ, મોટી ટાંકી ચોક ખાતે તારીખ 15 સપ્ટેમ્બર 2024ને રવિવારના યોજાયેલ હતો, જેમાં અલગ અલગ વિગમાં દરેક રોગોના નિદાન તથા મફત દવા તથા આંખોની મફત તપાસ તથા મફત ચશ્મા વિતરણ પણ દર્દીઓને સરગમ ક્લબ દ્વારા કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમના પ્રમુખ સ્થાને વજુભાઈ વાળા, પરસોત્તમભાઈ રૂપાલા, મુખ્ય અતિથિ શ્રી વિજયભાઈ રૂપાણી, શ્રીમતી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શિતાબેન શાહ સહિતના મહાનુભાવ પધારીને કાર્યક્રમની શોભા વધારી હતી. સરગમ ક્લબ ચેરમેન શ્રી અરવિંદભાઈ પટેલ તથા પ્રમુખ શ્રી ગુણવંતભાઈ ડેલાવાળા, ડોક્ટર રાજેશભાઈ તૈલી સહિતના સભ્યો, આગેવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
છેલ્લા 23 વર્ષથી માનનીય શ્રી ગુણુભાઈ ડેલાવાળાના જન્મદિવસે સરગમ ક્લબ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થાય છે અને આ કેમ્પમાં રાજકોટના નામાંકિત 50થી વધારે સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સેવા આપે છે. માત્ર નિદાન જ નહીં પણ લોહીની તપાસ, એક્સરે, સોનોગ્રાફી, આ બધી જ તપાસ નિઃશુલ્ક કરવામાં આવે છે અને આંખના વિભાગમાં નિઃશુલ્ક ચશ્મા અને ઓપરેશનો પણ નિઃશુલ્ક કરી દેવામાં આવે છે. એટલે છેલ્લા 23 વર્ષથી બહુ બહોળી સંખ્યામાં સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ આ કેમ્પનો લાભ લે છે અને આ કેમ્પને સફળ બનાવવામાં સરગમ ક્લબ, એના સભ્યો તથા પ્રેમજી વાલજી એન્ડ સન્સ, કામાણી ફાઉન્ડેશન, આરબી કોઠારી અને બીજા અનેક સંસ્થાઓનો સહકાર મળે છે. એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ, આ બધી જ વિવિધ સંસ્થાઓના સહકારથી આટલા મોટા પાયે આ કેમ્પ સફળતાપૂર્વક કરવામાં આવે છે.